ચલો પતંગો પતંગો મળે, પતંગો મળે, ચાઇના દોરી અને પતંગો મળે છે. એ પતંગો દસ છે, પાંચ રૂપિયા વાળી છે, દસ રૂપિયા વાળી છે. આવો છોડી, કેટલા લેવાની છે તમારે? કેટલી લેવાની છે?
એક એક
હા, એક લેવાની છે તો દસ રૂપિયા લાવો.
મારા કાકો આપશે દસ રૂપિયા.
તમારા કાકો નહીં નહીં મોના નહીં આપ્યા તમે એમને. લો, હા લો, પૈસા નહીં આપા તો તમારા ઘેર આવું ભાઈ.
આ દેશે.
હા હા, જાઓ. બીજું કોઈ ગ્રાહક છે બીજું?
એ
હા શેઠ બોલો, શેઠ બોલો, શેઠ બોલો, બોલો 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 શેઠ, શેઠ બોલો બોલો, શું કહો, બોલો બોલો.
શું કરે છે આ બધું? તને કેટલી વખત સમજાવે છે કે પીને નહીં આવવાનું
હું નહીં પીધો પીધો શેઠ, પણ પણ ટેન્શન મગજ
દુકાને. આ બધી પતંગો, આ ઉતરાયણ આવે છે અને આ કેટલું બધું પેલું એ કરવાનું ખબર પડે તને? આ બધું હરખું કર બધું. આ બધું રમાલ ભૂત કેવું થઈ ગયું છે? જો તો, જો તો. અને કે મને શેઠ દુકાને બેહાડો કે
શેઠ ભૂલ થઈ મારી. આજુના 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 થોડું સોટો મારી દીધું. આ ઉત્તર ઉત્તરાયણ હતા કીધું સોટો મારી દઉં કીધું.
બરોબર વેચજે બધું.
હા, આ ચાઇના છે.
હા, આ આનો શું ભાવ ખબર તને?
હા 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 ચાઇના. અને હું છૂટક નહીં આપતો અત્યારે. આ પાંચસો મેલ્યા અમે, આ પાંચસો રૂપિયા મેલ્યા અમે. અને
તારો આ પાંચસો રૂપિયા ના વેચાય.
તાર છતાં વેચાય શેઠ, શેરા વેચાય.
અત્યારે ઉત્તરાયણ આવે, ઉત્તરાયણ નો ભાવ સાંભળે છે બધું. તા
સારું ઘર આગળ.
ખબર, હું સુરત જઉં, ઉત્તરાયણ આવે છે આ ચૌદ તારીખે, તે પતંગો ને બધું લેવા જઉં છું.
હા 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 હમ
આ દુકાન તને આલીને જઉં છું.
હમ સારું, નહીં આપું, નહીં આપું, નહીં આપું, નહીં આપું, નહીં આપું.
જો કોઈ બાકી કશું આવતો નહીં પોપટ, નકર પોપટ જેવો કઈ ના છે તને.
હા હા શેઠ નહીં આપું, નહીં આપું શેઠ, નહીં આપું, નહીં આપું.
શું શેઠ નહીં આપું?
આ પતંગો નહીં આપું શેઠ, ઉધારો કોઈ નહીં આપું, કોઈ નહીં આપું.
હા, ઉધારો કોઈ નહીં, નકર શેઠ નહીં આપું એટલો.
ના શેઠ નહીં આપું એમ કહું, ઉધાર નહીં આપું. અને આ આ ગડો આ એ જો જો આવશે તો ઘર આગળ ઘર આગળ આવી જવું, પણ મેં આપે નથી.
એના કેટલા લેવાના?
આ પચાસ રૂપિયા
આ પતંગો તો એ લબડાઈ છે,
એટલે સાહેબ શેઠ પતંગો દેખાય ને આપણે.
આ વાયરા પણ ઉડી જશે બધી.
પણ એ પણ હું નહીં બેઠો, હું નહીં બેઠો એમ કહું સાહેબ.
એ તું તો બે બેસી જ રહ્યો ને, બેસી જ રહ્યો ને, આમ જોતો તો હા નહીં.
હું પણ હું નહીં પણ નહીં, પણ હું નહીં, હું સમજોઈ રહ્યો હું.
હે
આ કોઈ કોઈ
અરે તું બેસી જ રહ્યો હોય ગાય.
ના, શું બેર્યો? જો શેઠ, જો. હા જો, હા જો, હા જો, હા જો.
હા, એ એ બધી હરખી કર, આ બધી હરખી કર.
એમ તો શેઠ હું કઈ આપણે આ તો આપણો ધંધો હ. જો.
એ ખબર, આ આ બધી પતંગો છે ને, તું હોય ને હું આવું તો હજી બધી વેચી નાખજે.
હા હા, એ જ કરું.
હા, અને બોલ, આ પતંગ કેટલા માલું છું તું?
આ આ પતંગ હું અત્યારે તો આ અત્યારે મેં એક એક પોચમાં આલી છે.
હે પોપટ, આ બધી પતંગ આ બધી પતંગો કેટલા વેચું છું તું?
હા બોલો શેઠ. હું સાહેબ આ શેઠ મારા મારા શેઠ, હું તમને મારા શેઠ કહું તમને.
હા હા,
હા, આ રૂપે એક રૂપે અને અને અમુક આ આ બબે રૂપિયા આપું છું.
તારી બધી થાય તારી તારી દસ સત્તર લાખ લાવી નાખ્યું છે મારું.
અરે શેઠ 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 ના મારશે મને, ના મારશે એમ કહું હું, ના મારશે મને એમ કહું. હું વેચું
અરે પણ હું પાંચ રૂપિયા તો મને પડે હન, તું રૂપિયા ચમની વેચી? આ મારી દુકાન તારે બંધ કરાવી દેવી છે.
નહીં કરું સાહેબ, શેઠ નહીં કરું, શેઠ નહીં, ના નહીં કરું દુકાન નહીં કરું.
શું નહીં કરું? હા હા,
રહે રહે તમારા દુકાનમાં રહે, હું તમારા દુકાન પર જીવું હું, આ ઓની પર જીવું હું.
જીવું હું પણ તું મને મારી નાખે એનું શું? તું તો જીવે પણ મને મારી નાખે.
નહીં મારી નાખું, નહીં મારી નાખું શેઠ, નહીં મારી નાખું.
આ પતંગ પાંચ રૂપિયા મને પડે, એક પતંગ પાંચ રૂપિયા. કેટલા? પાંચ રૂપિયા. અને આવી પડે હ બાર રૂપિયા.
પણ શેઠ તમે મને લિસ્ટ આપી દો, કાકા મને લખીને આપી દો કા ભાવે.
કેટલી વખત આલ્યું તું તને? કેટલી વખત આલ્યું મેં?
ભૂલ થઈ ગઈ શેઠ, મારી ભૂલ થઈ ગઈ, બરાબર. આમાં એવું ભાવે વેચી. આજે તમે તો
હવે ભાઈ, આ પાંચ રૂપિયા વાળી છે ને એ પચીસ એક વેચવાની.
હારું તમે માલ લેવા તો હો સુરત જવાના ને પતંગ બીજી લાવો છો ને?
હવે બીજી પતંગો લાવ તો હજી આ બધી વેચી મારજે.
હા તો હું બધી વેચી વારે હું રૂપિયાના બે રૂપિયા
હે રૂપિયા બે રૂપિયા બે રૂપિયા નહીં રહ્યા.
શેઠ વેચીમાં પતંગો હાલે એમ કહું, ઘરે આવશે આપે પતંગો.
હરખી રીતે ધંધો કરવાનો કરવો હતો.
સારું શેઠ, સારું સારું.
કાલથી બીજો માણસ રાખી દે. હું
ના ના રાખશો. હા, વાની વાની પર માલ ચાલે છે, ધંધો વાની પર માલ ચાલે.
હારું, હું જાઉં.
હા તો તમે પરમ દિવસ પાછા આવવાના? પરમ દિવસ
તારે શું કામ હોય બધું?
પણ પણ તમે તમે ટેલિફોન કરું તો આ પતંગો વેચાઈ જાય, પછી હું બેહરો એકલો.
જાણ ઉતાણ હું તને મોકલાઈ જાય પતંગો.
હા મોકલા દે તો પતંગો, બરાબર.
ખબર હે ને?
હા
હું જાઉં ને, લે આ ફોન બાજોડે છે પેલો ફોન, ફોન કરજે.
હા,
લે, જેટલી વેચાય ને એટલી પતંગોનું પછી મને લખીને આલજે કે આટલી વેચાઈ ગઈ, આટલી ખૂટી, આટલી ફિરકી જઈ, આટલો આ બધું જતું રહ્યું એમ.
આ ફોન કરે તમને. હા હા ચાલે. અને આ પેલી સુરતની લેતા આવજો, સુરતની ફિરકી મોટા સુરતી માનજો.
હા, સુરતી માનજો
હા એ લાવજો, એ ગ્રાહકી વધારે નહીં.
એવું.
હા હા, હું ફોન કરી તમને, હું તમને ફોન કરે, બરાબર.
હા, તો મને લખાઈ દેજે ફોન કરીને બધું. હા, નંબર ખબર હે ને મારો?
હા નંબર ખબર છે. પછી તમને ચેટલી વેચાઈ ભાઈ વેચી ભાઈ તમને પછી તમને ફોન કરે.
હમ, ભૂલ્યા વગર
હા નહીં બોલું છે, નહીં બોલું.
જવું હો.
અને પૈસા તો હાથે તો શેઠ
પૈસા.
ઓમાં ઘરાકી નહીં, એટલી બધી ઘરાકી નહીં. મારે ઘર ખર્ચો મારે કાઢવાનો છે.
હા, એ તો અમે તાર પેલું ચાલુ હો, પેલું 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 ગૂગલ પ્લે, પેટીએમ બેટીએમ ચાલુ હે ને?
હું હું તમારે ઘેર નોકરી કરું છું. હા હા, એ સારું સારું સારું.
હા, તે હું નખાઈ દઉં તો હે.
હા હા હા, તો કરી દેજો, બરાબર. એ તમે રેલવેમાં જવાના?
તારે શું કોમ હે? બધું ગમે તેમ જવું
પણ પણ મારા મારા જો ઘરાકી નહીં જોવાય મારે. હું એકલો એકલો અહીં દુકાને, એકલો એકલો દુકાને બી આવું.
એ તારે ઘરાકી જવાની, તારે એવું જવાનું પૂછવામાં જવું એમ?
પણ પતંગો તમે જલ્દી ના તો પતી જશે પતંગો.
તું મને ફોન કરજે,
હાલ હું તમને ફોન કર્યો. હો હા, જાઓ.
જવું હો.
હો હો હા, હાચું હાચી શેઠ, હાચું હાચું.
હા, તો દુકાન હો નક આફત પોપટ જેવો કઈ ના છે.
ના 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 કરતા, એવું ના કરતા, એવું ના કરતા, એવું ના કરતા. હો હા શેઠ, આ તમારી દુકાન તમારે. હા, આ પતંગો જેને વેપાર કરે એને ખબર પડે. હ હવે એમના શેઠને તો શું આ નાહી જા. હા, આ જતા જતા રહ્યા, નાહી જા. મારે શું, હું તો મારા છોકરા હાથે લઈ જઈએ અને લઈ જાય એટલી વેચે અને શેઠ આવશે, શેઠ ના આવો તો આવશે. મારે શું, એમ ફોન તો કર્યો, હું એમ એમને ફોન તો કરવાનો, બરાબર.
આ તારી આ મારું હા હર પાડું હે ને, આ ઠંડી ઠઠરી ગયો.
બાપા, પતંગો લઈ આવે ને, બધા છોકરા ઉડાડે છે.
હા, અલ્યા ટન ટનપા તારા પતંગ વડે આ આ પાડો આ ચારનો ગામમાં રખડવા ગયો, ખબર નહીં પડતી.
પણ પતંગો જ લઈ આલો, પતંગો જ લઈ આલો.
આ પાડો, હા, તારા મોટી પતંગો ફાટી.
આ ગામમાં બધા છોકરા પતંગો ચકાવે,
અલ્યા ગોમ ગોમ હોય તો ગોમમાં પતંગો હોય જ નહીં યાર.
ગામમાં બધા ચકાવે, મારે જોઈ લેવાનું
એ લીયાલી શાંતિ રાખ, હજુ ઉતરવાના તો ઘણું બાકી હે.
ના મને અત્યારે જ લઈ આલો.
હા, લીયાલું શાંતિ રાખ. આ પાડો બોધો ખબર નહીં તારી માં ચારની જતી રહી. આ આ પાડો આ ઠંડી ચેવી પડી હે, જોજો પાડે. આ હપુલ સુધર, તારું નોમય ઓકલીએ પાડે જેવું ઓકલીયો થઈ. હેડ લીયાલું જય હેડ તો આવી જાવ પાડું બોધે. હા, આ પતંગો જોઈએ. અને આ છોકરાને બહુ ત્રાસ થઈ ગયો. હા, કંઈક તો કરવું. હાર પૈસા ખિસ્સામાં નહીં અને છોકરો હારો કે કે પતંગો લઈ આલું પડે. હા, આ તો ઉતરણ છોકરોની ઉતરણ કહેવાય.
ઓ શું કરો છો તો સિંહ?
હો પહેલાજી કે
હા, ચમ વિચારમ ચિયા વિચારમ ખોવાઈ ગયા યાર તમે તો.
અલ્યા પહેલા જતા તો વિચાર તો કરવું પડે યાર,
પણ સોનો વિચાર એમ કહો ને તમે, વાત ને વાત કરો ને તો ખુલાસો થાય, બાકી આમ ધૂંધવાઈ રહીએ કશો ખુલાસો ના થાય યાર.
ખબર નહીં આ અરે પહેલાજી હવે કહો તો ડખો, ના કહો તો ડખો મારે યાર.
હા, અરે કઈ નાખવાની મનની વાત મનમાં રહી જાય ને તો ડખો થાય યાર.
હા પહેલાજી આ ગામનો છોકરો પતંગ ઉડાડ, એક બાજુ ઉતરણ આવી ગઈ ખબર નહીં.
હા હા હા
અને પેલો મારો પેલો છોકરો મારો પેલો ઓકલિયો એ કે બાપા કે પતંગો લઈ આલો, ખિસ્સામાં તો ઓનો નહીં પાઈ નહીં, ખિસ્સામાં પૈ નહીં.
હા, તે તો તો જે લઈ આલો પડે અત્યારે છોકરો, નકા આપણે આપણે ના લઈ આલે તો નેહાકો નાખે યાર.
પહેલાજી હું જોનો કે
હા, અને પાછો અત્યારે ના લઈ આલે તોય પાછો છોકરો પેલી પતંગ કપાઈને જાય ને તો છોકરો ડોટો મારે તો ચોક પડે યાર.
એ વાત તો પહેલાજી એ વાત હોય, પણ પૈસા ખિસ્સા હમ પણ યાર તમે શું જીગ જીગ મારી તો ખબર ખિસ્સામાં મારો ઓનો નહીં, પહેલાજી ઓનો નહીં, ખિસ્સામાં એક રૂપિયો નહીં ખિસ્સામાં.
હા, કૂવો હોય કે કંથેર હોય કે ગમે તે ડિસ્કાય બિસ્કાય કોટો બોટો વગાડે યાર. અલ્યા રૂપિયો નહીં રૂપિયો નહીં, શું કરો હેડો માર જોડે. પેલો પેલો ધંભાની દુકાન નહીં જોઈ અમે?
છોકરો વાતો કરે કે ધંભાઈ દુકાન નાખી યાર.
હા, અરે ધંભાની દુકાન જોરદાર ચાલે ને. પેલો પોપટ ગોડો, પોપટ ગોડો જ રહે હેડો યાર.
ચિયો પોપટ્યો
આ પોપટ ગોડો, એ ગોડો કશી બુદ્ધિ નહીં પકતી, કશી બુદ્ધિ નહીં પકતી.
પોપટ્યો ગોળો તે એ રે તો મારો શું ફાયદો? પણ પણ પણ
આ બાજુ આપણે પોચ પતંગો વધની લેતા શું શું આ દોરી બોરી પતંગ બે.
પણ ખિસ્સામાં પૈસો નહીં માર જોડે.
અરે હેડો તો એમાં જોડી હેડો હેડો, હું હલાવડાય હેડો.
એવું લે હેડો તો હેડો, પણ કંઈક કરવું પડશે ને.
તાર શું? અરે હું હલાવડાય હેડો. હે હે બતાવ હેડ જલ્દી યાર. તાર શું આ પોપટ હેડ આઈ જા.
તું ચિંતા ના કરો.
જો છે ને, છે ને, હું હું તને કહું એ વાત સાચી ખોટી છે ને?
અલ્યા
અને આઈટમ જોઈ લે છે ને.
અલ્યા વાગે પતંગો જોરદાર લાયા પેલા, જોરદાર પતંગો હો, કેવું પડે.
તાર શું તારે આ કેવું પડે જ ને. હા
અને એટલે આ પોપટલાલ
હા આ પોપટલાલ જો ને,
ચેક કરું
ચેક કર.
જલ્દી કે
હા ને, કહું તો આ પી ગયો છે, પી ગયો છે વધારે. વાહ વાહ, આ વધારે રેડી ગયો છે.
એક કામ કરીએ પેલા, કોઈ હ નહીં આજુબાજુ, કોઈ દેખાય જોજો, કોઈ નહીં.
હા હા હા, નહીં કોઈ એ એ
આ ગડ્ડુ ગડ્ડુ હંતા દે બે પતંગ પાછળ એક કામ કર, અમે પતંગો લઈ
પછી અમે
ના
લે, એક પતંગ લઈ લે.
તું પેન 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 મીકી નાખ, પેન મીકી નાખ, પેન મીકી નાખ, પેન.
પાછળ ચૂપ, કોઈ કે
હા, પછી પાછા આપણે પેલે એવું કરીએ. હા
પેલાજી
હા, ઉઠાડીએ તો યાર ખરા યાર, આપણે તા આ તો પી જાય પાછું યાર, આપણે માથે પડે યાર.
ઉઠાડો ને યાર. હવે એ કામ થઈ ગયું, ઉઠાડો, કઈ વાંધો નહીં પેલાજી.
વાંધો નહીં, એ તો કહેવાનું નહીં.
હા હા ઉઠા.
ઓય બરોબર, જલ્દી આવવાની હે,
એટલે પણ ધીમે રે ધીમે રે આ તો જેમ મારવાનું હોય એમ કરો.
એ ચલી જવાની હે.
અરે
આ આ પતંગો શું શું ભાવ રાખ્યો અને આ શું હોય બધું આ ગળવાનું બળવાનું શું ભાવ રાખ્યો?
જો ગળાડું બરોબર શેર ના વાત વાત નહીં કરી, મારે શેર જોઈએ બરોબર. આ આ આ પાંચ વાળી, આ પાંચ વાળી બરાબર,
હા હા
હમ
આ દસ વાળી બરાબર.
હા
આ પેલી લે ત્રણ રૂપિયા, બે રૂપિયા, એટલા એટલા ભાવ.
ભાઈ, વ્યાજબી ભાવ રાખ, અમારે બોવી લેવાની હે.
અને અલા ભાઈ,
પોપટ
આટલા બધા હોતા છે આ ફિરકીના બિરકીના, તું તો ભાવ કહો એટલે અમારે કોઈ એટલા હાલ દેવાના છે.
આ પોપટ ભાઈ, આ તો મારે મારે ધંધો કરવાનો હો, મારા શેઠને જવાબ આનો હો.
અરે તારા શેઠને જવાબ આલતા અમારા છોકરો ચાલો રિહાયો હો.
લે લો પૈસા પૈસા
ત્યાં પણ લિયા લે ખરા, પણ વ્યાજબી કરો, વ્યાજબી એમ કહો. આટલો બધો ભાવ હતો છે.
તો પૈસા પૈસા આપવા પડશે મને.
અને પેલાજી આજ આ શું કહેવાય?
હા,
એ જો જો જો
આ આ દોરી તો હોય યાર.
આ ચાઇના ચાઇના ચાઇના, આ તો પતંગ તો ફટ નહીં કપાઈ જાય.
ચાઇના
ના યાર, ના કપાય. આ તમે ખાલી ખોટો આ પેલી સાદી રખાઈ યાર.
ના, શું વાત કરો? ત્યાં ત્યાં આવી લેજો, આવી લેજો, લ્યો આવી લેજો, એ એવી લેજો, લ્યો પૈસા.
હા ના, પેલો ગડો નહીં, ગડો
ગડો ગડા નહીં રાખતા ગડા.
ગડા આ તો અમને ના ફાવે યાર. ગડો ગડો નહીં, ગડો પેલો છોકરો આ તો વાગે ના છોકરો.
અલ્યા
શું શું જોવા પોપટલાલ?
અલ્યા, મારા ભાઈ ચોરી થઈ દુકાન, દુકાનમાં ચોરી થઈ મારી.
શું એટલે પેલા
ગડો
હા
ચોરી થી
ઘણો લઈ ગયો છો.
લે ચોરી થઈ એમ કે.
તમે તો છે, તમે તો છે.
અરે ભાઈ અમે તો એક આવીને ઉભા રહ્યા.
આ હતા અમે તો આવ એ આ ઊંઘી ગયા હતા ને તમને જગાડ્યા આઈને.
ના, તમે તો તમે તો છે.
હા અમે તો જગાડે ઉપર તમને કે અમારે પાસે તો લેવું લે.
આવું ઉઘારું મેલો ને તો ગમે તે તમને એવું થઈ જાય યાર પોપટલાલ.
હા
મારી પતંગ, મારી પતંગ જોઈ લેજો પેલી મારી.
પતંગ કયો જો
બે ત્રણ ચાર છ આઠ નવ દસ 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 એક.
સો સાત નવ અને દસ દસ થઈ જાય ને પતંગો જો.
હા, મારા મારા દોરીનો ગડો મોટો ગડો તો અહીંયા તો એ છે.
અમે તમારે શું ખબર યાર
હા રે ભાઈ એ અમે નહીં જાણતા, અમારે પતંગો આપી દે, અમારે લઈને નાખી દઈએ હેડો.
ના ના ચાલે એવું, ના ચાલે ભાઈ, ના ચાલે એવું.
અરે ભાઈ અમારે પતંગ પતંગો તો અમે લેવા આવ્યા એટલે લેવી જ પડશે ને અમારે.
પેલા આવું ના
હા તો બોલો
હા હા કેટલા વાળી હે?
આવી ભાઈ તમારા આવી માત્ર આ પહોંચે પડશે.
ના વ્યાજબી યાર
ના
વ્યાજબી કરો યાર, વ્યાજબી.
આ બે રૂપિયાની એક પતંગ પેલા જ
ના ભાઈ, ના ભાઈ, ના ના. હા ભાઈ,
છોકરા લેવી કે નહીં જવું હે?
ભાઈ
લેવી.
લેવી હે? આ તું નહીં નહીં જપું નહીં જપો તે નહીં, પણ તને આ
ના આ તારો હો ને આ નહીં સુધરે યાર.
હા
આ મોંઘી પતંગ લેવાય આટલી બધી યાર.
જો આ આ આ દસ વાળી છે.
આ દહ આ દહ વાળી પતંગ લેવાય યાર, આ દહ વાળી.
સર
તમે તમે પતંગ જોવો, પતંગ જોવો, તમે પતંગ જોવો.
અલે આ પાયલી પતંગ પેલા મળતી યાર પેલા જ.
હા એટલે પાયલી
અલા ભાઈ શેઠ તમે
મારા દાદાના દાદા હે ને પતંગો ને આવી તો ઓનાય મોટી મોટી દસ પૈસા વીસ પૈસા મળતી યાર.
પાયલી મળતી હતી. હા હા
આ પતંગ આ પતંગ પતંગ જવો તમે. આ લે ભાઈ,
આ પતંગમાં શું હોય? આ પતંગમાં શું હોય?
હા શું હા
તું જો તું જો તું જો.
આ પતંગ તમારો આ વગર વાળી પતંગ ના કરો તો મને તમે કહેજો.
અલ્યા ભાઈ આ પતંગમાં કશું હો, આ પતંગમાં કશું હો જુદો
એટલે હું તને કહેતો મને આ ઓની દુકાને લઈને ના ધમવાને.
એમને હા કશું જોજો તો કે વગર વાયરે ચડી જાય, આ ચડતી હશે.
અને આ આ તારે
અરે આ દોરી, આ દોરી એવી હે,
હવે ગોસ મારીને આમ ગોસ મારીને આમ ફૂસ લઈને પાછું પડી જાય.
આ દોરી એવી હે, આ દોરી એવી હે. તમે જોવો તો દોરી ભાઈ જો.
હા આવી લે લે દોડી આપણે. આ કેટલા વાળી હે?
હા આ તમારા
હા લેબર પાહો લેબર અમારે જોઈને આપજો પાહો, લેબર બેબર જોવું
એટલે
આ
પડશે.
માર્કો તો હોય ને પહેલા
હા
હા નહીં, આ નહીં લખેલું China, China England China.
England China
England તાઈના England તાઈના
હા
England China પડે.
England તાઈના. હા
ભાઈ ગમ ગમો ભાઈ લેજો.
હા હેડ આ વાળે કેટલા કરવાના? હા હા હા
હા એના ભાઈ એમ કરો,
વ્યાજબી ગણજો પોપટલાલ ને કે.
વ્યાજબી કરો વ્યાજબી.
શેઠને ફોન કરી દઉં.
એટલે તમે શેઠ હતા, આ વ્યાજબી કરો શેઠને એક બાજુ મેલો ફોન મેલો
અલે અમાર મોડું થાય યાર, તમે શેટ બેટ ના કરશો અમે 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 આજી હે તમારે શેટ બેટ એવું ના હોય પૂછપૂછ કરો.
પણ ઉભા રહો મારા શેઠને હું
મેલો ફોન મેલો. નહીં લેવો લે પેલા નહીં લેવો મારે ના લેડો લેડો નહીં લેવો પેલા રેવા દે.
ના ભાઈ લે લે લે. હા
તારે શું
આ ઘડીએ પડે પતંગ શેઠને તમે શું કઈ દાટ્યું શેઠ જોડે?
ભાઈ શેઠે ભાઈ આ ધંધો એમનો હ, મારો ધંધો મારે તો ખાલી હું તો હું તો નોકરી કરું હું મારે નોકરી કરું હું ગાડી પગાર
અરે આ શેઠને મેલો એક બાજુ નોકરી કરો હે એટલે પગાર ઉપર
એમ નહીં
ઉપર જ નતા
એવું
હો
તો.
આપણ વાંધો નહીં. ઘડીએ શેઠ ભરીએ શેઠને ફોન ના કરવાનો હોય.
હું શું કહું, આ સોટો પીવા દફા આવા
એટલે ભાઈ
એટલે હારા પતંગો લેલા, આ બધું લેલા. આ છે છે આ હા આ આનું આનું કેટલાનું?
લે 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 લે
હા
હા પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા આલ દે બરાબર ચાલશે.
હા પાંચસો વાલો.
હેડો હેડો બસ લે આ પતંગ લઈ લે.
લે લે આ લે લે મોટી.
હા લે લે અરે હાર હાર તું જા તું જા હો.
હા અને હાર તો ના અને ઉતરાણ સુધી ચલાવજે.
તું જા હો, ચકાવજે પાહો.
નકો અને હા અને ફેરનો લઈ આલું ને ઉતરાણ ઉપર ફારે તો.
હવ ચિંતા ના કરતો હો. હા હા ચિંતા ના કરતો હો.
અને ધ્યાન રાખજે.
હાર તા.
પાંચસો પાંચ ભાઈ, પાંચસો ફિરકાના અને આ પતંગોના એમ કરીને હરી પાંચસો રૂપિયા થયા તમારે.
હા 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 વાંધો નહીં વાંધો નહીં, હાલ દઈશું.
હા હા પોપટલાલ આવજો.
પા આ આધા તો મારા
હાલ હાલ. અલ્યા પણ હજુ પગાર બગાર થયો નહીં યાર.
અરે
છે.
અરે દૂધનો પગાર થવા દે ને.
હમણાં પેલી
હા પગાર થયો નહીં યાર, દૂધનો પગાર થવા
હા
અરે પોપટલાલ ઓમ બી ઇજ્જત પહેલા જેની ગામમાં કેટલી ખબર તમને?
દે પછી તમને હાલ દેશું.
વીસ પચીસ તો ગાયો છે અને પંદર જેવી ભેંસો.
હા તો ભાઈ આ ડેરી
મહિનાનો દોઢ લાખ તો પગાર આવે અને કાલ હોજે પગાર થાય એટલે તમારા પૈસા આવી જશે.
તાર શું હાલ દેશું, શું વાંધો, ચિંતા ના કરશો.
તો મારા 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 શેઠના બે શેઠના પહેલા જોજે પૈસા હો.
હા એ તો શેઠનો
ના મારા
હા અને તમારા શેઠ હે ને હમણાં જોડે વેજ જ પૈસા લે હે યાર.
વાંધો.
મારા મારો નોકરીનો સવાલ. હા
વાહ
આવજો
આ પતંગ હા
એ તો શેઠને હાલ દે કોણ ડાયરેક્ટ
શેઠ હાલ દે.
હા દેશો.
કરી દે. હા હા ડાયરેક્ટ કરી દે.
અને શેઠ જોડે વાત.
હા આવજો.
સારું
હા હા આવજો.
આવજો અને આવા જ ધંધા કરજો અને આવા જ રહેજો.
સારું.
આવજો.
એટલે હારું મેં તોતર સિંહને તો લઈ આલી બરાબર, પણ હા હારું મારા છોકરો શું કરશે? મારે કઈ પટ્ટી તો પાડવી પડશે, કારણ કે ધંભા દુકાનમાં નહીં ને, મારે લઈ આવી તો હોય જ પતંગો. આ તો મોકો હ, આ જ જવા દે. અલ્યા હો પડ્યો હો પોપટસિંહ.
હા બોલો.
અરે યાર પતંગો પતંગો હાલો ને હવે, અમારે છોકરાની હોય યાર.
હા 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 ભાઈ લે લે, પેલા જૂના પૈસા તમે આપ્યા નહીં.
અલ્યા એ તો અમારા શેઠને વાત થઈ ગઈ યાર, હાલ દેશો.
હા આપી દેશો?
આવું શેઠને વાત થઈ ગઈ. હા હા શેઠને વાત થઈ ગઈ. આ હાલ તો હળો પતંગો હાલ તો.
હા તો લેતો, હા તો લઈ લઈ જાઓ, લ્યો.
અમારે છોકરો પાછા અમુક તે પેલા તોરતા સિંહને લઈ આલે તા કે અમારે પહાડી હયો છોકરો.
હા જો
હા હા
ગંજો, આ ગંજો ગંજો બા. આ મારા બા તો શેઠને જવાબ આલવાનો હ.
હા હા કશો વાંધો નહીં.
તમને કહું, આ આ આ આ બંડલ હે બરાબર, આ ચારનું બંડલ હે બરાબર.
હા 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 હા
એ આ જો એક પાંચ છ પાંચ વાળી હે અને આ આ પાસે એક દસ વાળી હે બરાબર.
હા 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 આ આ આવી આવી આ ચરકવાળી ચરકવાળી હવે યાર લે લઈ જવાની યાર.
આ બીજી બધી અરે લઈ જાઓ, લઈ લે, અરે લઈ જાઓ, લઈ જાઓ.
આ આ કેટલા કેટલા વાલી પડે એમ કહું?
આ તમને તમને કહું બરાબર, તમને તમને હું હું તમને કહી દઉં બરાબર.
હાલશે ને વ્યાજબી યાર તારા. આ તો છોકરો ની ગયો યાર. હા હા અને આ આઈ મસ્ત છે આ.
લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. આવો લઈ જજો.
હા માર માર તો હોના જેવી લાગે હો. હા જબરી ચક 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 થાય હો.
અને યા પૈસા પૈ માસી ફોન કરી દઉં હું, એટલે બીજી માસી ફોન કરી દઉં હું એટલે બીજી તો.
હા એ તો વાંધો મળે છે હો.
અને આ કાલ આવજો પા હો.
અને આ આ મોટો ઢાલ્લો ઢાલ્લો કેટલા માલે ઢાલ્લો? આ ઢાલ્લો હા આથી પહા બહુ બહુ પૈસા ના લેતા પહા કે.
ભાઈ આ પંદર રૂપિયા, આ પંદર રૂપિયા, આ પંદર. ના નહીં નહીં નહીં, આ તો મારી શેઠને કેવું બરોબર ભાઈ.
હા
ફારવાના પછી વધારે ડબલ લઈ તા તા
અરે ના ફાડું લ્યો ને આ તો તમારે એમાં ખૂટતું નહીં યાર. તમારા અહીં તમે તમને દસ્તો કરો યાર.
ઓ આ તો વેચી થોડી પડે.
હા
હા ઓ પછી હો તો પછી કહું
હા હા અને આના પછી હિસાબ કર દો. આ ફિરકીનો ને બધાનો બે ને.
હારું કહ્યું ઊભા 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 રહો, ઊભા રહો ને બોલે.
હા આ
આમ તમે જ આવું હા ખવાનું થોડી વાર મારે શેઠને ફોન કરવો પડશે.
આ જે તો
હા, આ તો ફાડી જાય તો માર તો શેઠમાં તો માર તો શેઠમાં તો કાલે કાલે મેલે. જો જો, આ આ બધા
હા, આ ટાલ કહેતો હું આવો જ ટાલ કહેતો હતો.
કે આમાં તો હું હું તમે શું કહું છું, આમાં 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 હું આ જતા જાઉં તો ખાટલો બહુ કર્યું એકલો શેઠ આવશે તો હરી હું
હા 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 હાર તા. અને પૈસા તો હું શેઠ જોડે વાત કરી લે હો.
આ આ આ પટ્ટી આ પતંગ હોત મારી.
હો ને, હું શું કહું, શેઠ જોડે હું વાત કરી લે હો.
હા, વાત કરી જો ભાઈ.
હા, પૈસા તો હો.
અત્યારે અત્યારે હું ફોન તો કરું હું, બરાબર?
હા, એ એ તો હું જતો રહું પછી તમે ફોન કરો એટલે પછી વાંધો નહીં હો.
હા, તે અત્યારે અત્યારે એમ તો હું ફોન તો કરું હતા હું, બરાબર?
એ હાર હાર, એ આવજો.
હા, આવજો.
હા હા,
હા, આજે મારે શેઠ હું ફોન કરું એટલે મારા વચ્ચે તો પછી કહું.
એ હાર, એ આવજો.
આવ આવ આવજો.
અને હા હવે
અરે તો મારા શેઠને ફોન કરજો એટલે તો હા
અને પાછું હું શું કહું, સો તો પીવાના પૈસા હું હાલ દે તો તમે ચિંતા ના કરશો હો ને.
એમ કશો.
તો હો હો હાલ દે, કોઈ ચિંતા નહીં કરવાની હો.
હા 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 હા, તો મારી વાત કરી લી.
હાર હાર હાર,
હા, હું શેઠને ફોન લગાવું અત્યારે, હું વાત કરી લઉં કે ભાઈ માલ બધો વેચાઈ ગયો, બરાબર?
એ હાર હાર હાર, એ હાર, બીજો લાવી દો એમ કહેજો.
હા,
બોલો.
કેટલા આયલા? હા,
હા બસ હજુ સુરતમાં જ ફરું છું બજારમાં.
સુરતમાં છો?
હવે
હા, તો માલ બધા વેચાઈ ગયો છે, પતંગો બધી વેચી દીધી છે.
શું વાત કરો છો? બધી વેચી દીધી?
આવો બીજો માલ લેતો.
હા તો એક કામ કર, અત્યારે કેટલી બધી છે હવે?
આમાં તો કશી બધી નહીં, બધી વેચાઈ ગઈ છે.
હા તો દુકાનને તાળું બાળું મારીને તું ઘેર જાઉં, આજ હોજે બેસી જાઉં એટલે પછી હવારમાં આવી જાઉં.
હા હા, એવું સારું.
એ હા સારું હેડ બોલ.
અને આમાં હા તો ઘેર ના જવું તા ભાઈ? નહીં તાર લોક માર દઉં હું દુકાન.
હા હા ઘેર ના ચાલ, એ માર દે. સારું.